સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. મૂળા નહીં પણ મૂળાના પાંદડા તો ખવાય કે કેમ તે અંગે તમારો પ્રશ્ન છે. આ શરીર પૂતગલનું બનેલું છે, તે પૂતગલથી જ ટકવાનું છે, પણ તે શરીરને, આ મનુષ્ય દેહને ચિંતામણી કહ્યો છે. જીવ ધારે તો તે દેહ દ્વારા શાશ્વત સુખને પામે. દેહ રાખતા ધર્મ છે, કેમ કે તે ધર્મ સાધનામાં એક અગત્યનું નિમિત્ત છે, પણ ઓછા પાપે જીવવું એ મુખ્ય બોધ છે. કિરાયા કમ દેના ઓર નફા જ્યાદા કરના. જ્ઞાનીઓએ અનંત જીવોને હિંસાનું કારણ જાણી કંદમૂળ ખાવાની ના કહી છે અને મૂળા પણ એક કંદ જ છે. જૈન અને જૈનેતર બધે જ જ્ઞાનીઓએ એકાંતે ખોરાક ખાવાની કંઈ ના કહી નથી, પણ સ્વાદ કરવાની ના કહી છે. વચનામૃત એકવીસ ત્રાણુંમાં બોલમાં કૃપાળુદેવ બોધે છે કે સ્વાદનો ત્યાગ એ આહારનો ખરો ત્યાગ જ્ઞાનીઓ કહે છે. તેથી જ તો નિયત કરેલા ઓછામાં ઓછા દ્રવ્યોથી થતી આંબેલનું મહત્ફળ બતાવ્યું છે. અને એમ નહીં તો ઉપવાસ પણ માત્ર લાંઘણરૂપ બની જાય, કેમ કે મોહને બદલે કાયાને કૃશ કરવાનું નિમિત્ત બની રહે છે. પરમ કૃપાળુદેવે મોક્ષમાળા શિક્ષાપાઠ ત્રેપન મહાવીર શાસનમાં લખ્યું છે કે લીલોતરીને બદલે તેની સુકવણી કરી લેવાનું કોણે અને કેવા વિચારથી શોધી કાઢ્યું હશે? જૈનેતરમાં પણ વાત આવે છે કે દુર્વાસા ઋષિ ભોજન કરતા છતાં સદા ઉપવાસી જ હતા અને મહાત્મા શ્રીકૃષ્ણ સોળ હજાર ગોપીના ધણી સદા બાળ બ્રહ્મચારી. જૈન કથાનકમાં વાત આવે છે કે ક્ષુધાવેદનીને નાથવાના પૂરા ભાવ સાથે પુરુષાર્થ કરી રહેલા મુનિ કરકુંડને સંવત્સરીના દિવસે ભાતનો કોળિયો ખાતા ખાતા કેવળ જ્ઞાન ઉપજ્યું અને મહિના મહિનાના ઉપવાસી સાધુઓ આ વેદનીને મારવાના ભાવમાં ઝઝૂમી રહેલ મુનિની નિંદામાં રહી ગયા. મોહનીનું બળ કેટલું રોધક બન્યું. વચનામૃત એકવીસના છઠ્ઠા બોલમાં કૃપાળુદેવે કહ્યું છે કે એક ભોગ ભોગવે છે છતાં કર્મની વૃદ્ધિ નથી કરતો અને એક ભોગ નથી ભોગવતો છતાં કર્મની વૃદ્ધિ કરે છે, એ આશ્ચર્યકારક પણ સમજવા યોગ્ય કથન છે. આંખની પાંપણમાં ભરાઈ બેસેલો તાંદુલ મત્સ્ય એકે માછલું મારતો નથી, છતાં વિભાવમાં રાચીને સાતમી નરકના દળિયા બાંધે છે અને ગંજાવર મગરમચ્છ ગેલનબદ્ધ પાણીના ઘૂંટડાઓ લે છે, સાથે શેવાળ, વનસ્પતિ અને નાના નાના અસંખ્ય માછલાઓ પણ ગળે છે. ભાવ પ્રમાણે ત્રીજી નરકના કર્મ બાંધે છે. વળી કુમારપાળ રાજાને શાકાહારી બનવાની આજ્ઞા કરી અને માંસને બદલે ઘેબર ખાવા હેમચંદ્રાચાર્ય મહારાજે સૂચવ્યું. માંસ તો છૂટી ગયું, ફરી મળવું થયું. રાજા વધામણી ખાતા બોલ્યા, મહારાજ, હવે મેં તો માંસ તદ્દન છોડી દીધું છે. હું ઘેબર ખાઉં છું અને તેમાં મને માંસ ખાવાનો આનંદ મળે છે. મહારાજે હવે ઘેબર પણ ખાવાની ના ફરમાવી, કારણ તેને તેમાં માંસનો સ્વાદ આવતો હતો. મૂળા ન ખવાય પણ તેના પાંદડા ખાઈને જીવને મૂળમાં તો મૂળાનો જ સ્વાદ લેવો છે. તે તો મૂળા ખાવા બરોબર જ થયું. આ મૂળા ન ખાતા છતાં તે મૂળા જ ખાય છે.
આત્માના અંતર્વ્યાપાર શુભ અશુભ પરિણામ ધારા પ્રમાણે બંધ મોક્ષની વ્યવસ્થા છે, શારીરિક ચેષ્ટા પ્રમાણે નથી. જે પ્રમાણે જીવને વિશે બોધ અને વૈરાગ્યની વાસના થઈ હોય છે તે પ્રમાણે તે જીવ તે તે પ્રસંગમાં ઘણું કરી વેદન કરે છે અને આપ મુજબ કર્મબંધ થયા કરે છે. વચનામૃત પાંચસો સડસઠ, પાંચસો અડસઠ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
શું પાળવાનું શું નહીં પાળવાનું જાણતો નથી, શું પાળે? આ જાણતો તો પાળે. પેલું જાણો અને જાણીને પછી આચરો. શું પહેલી જ્ઞાન પછી દયા. આ જાણતા જ નથી શું ખવાય શું ના ખવાય, કેમ વર્તન થયું ભાન જ નથી, પછી કેમ દયા પાડે? આપણે સારું લાગ્યું માટે ખાઈએ જ છીએ, પણ અંદર કેટલી હિંસા હોય. અરે એમાંય બહાર કાઢીએ પાછા આપણે. મૂળો ના ખાય, પોંદરો ખવાય. પોંદરોમાં મૂળા અંદર હવા લાગે ને, તે પોંદરો મરી જવા છે તારાથી. અને પોંદરો મૂળાને બદલે ખાવ છો એટલે તમે મૂળો જ ખાધા, ભાવ તો મૂળાના થયા ને. કુમારપાળ રાજા રાજા હતા અને ક્ષત્રિય મોસાર પેલા કરતા, પછી એમાં તરે મળ્યા પછી એને શ્રાવક બધા વ્રત પાડતા, પૌષધ પણ કરતા મંદિરમાં. ચોમાસે બહાર નતા નીકળતા. એને મોસાર તાગેલો. ગુરુને આગળ કે છે, હું ઘેબર ખાઉં છું ને ત્યારે મને મોસાળનો સ્વાદ આવે છે. ગુરુએ કહ્યું મોસ ના ઘેબર ના ખાયો, ઘેબર ના ખાયો, કે તમને ઘેબર ખાઈને પણ મોસાળનો બદલો થયો. ભલે ખાધું ઘેબર, પણ મનમાં તો મોસાળ થયું ને. મોટો મગરમચ્છ હોય દરિયામાં, બે પાંચ ગાવ એટલો લાંબો, ભૂખ્યો થાય તે પાણીનો કોગરો ભરી લે, પિચકારી મારે તે મોટા મોટા મોઠાના પેટ મળમાં તે ખાઈ જાય. એની પાછો નાનો મચ્છ હોય, પંચેન્દ્રિય અને પાછો સંજ્ઞીય મનવાળો, તે શું વિચારે છે તો મૂર્ખો.
તાંદુલ.
એની જગ્યાએ હોવ ને એકેય મોટું ના આવવા દેવું, નોથી ત્રણ બીજો નીકળી જાય નાનો. તે ખાય છે પેલો મોટો મચ્છ અને બાંધે છે નાનો મચ્છ, છઠ્ઠી નરકે જાય છે. ખાતો નથી થતો એ ભોગ ભોગે છે છતાં કમી નથી કરતો, બીજો ભોગ નથી ભોગવતો છતાં કમી બધી કરે છે. એ ખાય છે છતાં ખાતો નથી, બીજો નથી ખાતો તોય ખાય છે. ઉપવાસનો દિવસ સાંજના ચાર વાગે રસોડે ગયો, કાલ શું કરવાનું છે? મગજનો શીરો, લીંબુનો રસ અને ભજીયા. ઉપવાસ છે પણ મનથી તો ખાઈ લીધું, કાલ કરીશું. કારણ ખાધું નથી થતા ભાવ કર્યા છે. અનુપતરી આ વાત છે. બિલાડી ધ્યાનમાં બેઠી લાગે, ત્રણ ભગત છે, પણ ઉંદરા તો છોડે નહીં. એ તો નથી ખાતી ને તોય પણ ઉંદરવાને પાપ છે. અંદર કેમ રીતે જોવાનું? બહારથી જોઈએ આપણે છેતરાઈએ. એ ભોગ થતી શ્રી કૃષ્ણને શ્રી કૃષ્ણને રાણીઓને કહ્યું, આ જમનાજીને સામે કિનારે દુર્વાસા મુનિ પધાર્યા છે, એમને તમે ખવડાવી આવો, ટિફિન લઈ જાઓ.
યમુના નદી.
ટિફિન ચાલતો શબ્દ. પણ રાણીઓ કે છે સીતે જઈએ ત્યાં વચ્ચે તો જમના મૈયા નદી બે કોઠે વે છે. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, નદીને કિનારે જઈને કહેજો, શ્રી કૃષ્ણ બાલ બ્રહ્મચારી હો, બાલ બ્રહ્મચારી હોય, જમના મૈયા માર્ગ દે. કોકને તો વિશ્વાસ આવે, અરે એનો વિશ્વાસ આવે. તમે કેવા બ્રહ્મ એમ નથી જાણતો? રઠિયા બુથાયમ પાહો ગતરાન પાદા બ્રહ્મચારી. પણ જઈને કહ્યું કે નદી બે બાજુ છે. કૃષ્ણ છાય સંકિત જીવતા વ્યવહારમાં રહેવું તો પણ રહ્યા છે, ફક્ત ઉદય બોધ હોતા હતા, એમાં કોઈ રસ નહોતો. છૂટી જાય. ખાતા છતાં ખાતા નથી. અને કોઈ કુંવારો હોય તો કુંવારો છે, પણ કોઈના બ્રહ્મચારી ના હોય, બ્રહ્મચારી ના હોય એના મનમાં કેમ ગોટાળા વળે તે જાણે. આપણું ઉપરથી કલ્પીએ કે બાહ્યની ક્રિયા કેવી છે? બાહ્યની ક્રિયા પ્રમાણે બંધન નથી, અંદરના ભાવ પ્રમાણે છે. પશ્ય લક્ષ્મણ પંપાયામ બકલ પરમ ધાર્મિક સનય થનય પદ દત્તે. લક્ષ્મણ નામ જતા હતા પંપા સરોવર આગળ બગલો કિનારા પાણીમાં ધીરે ધીરે પગ મૂકીને ચાલે, ત્યારે કોઈ જીવ મરે નહીં. એટલે કે છે રામ, પશ્ય લક્ષ્મણ પંપાયામ બક પરમ ધાર્મિક. બગલો કેવો ધાર્મિક છે, ધીરે ધીરે પગ મૂકે કોઈ જીવ ના મરે, ધાર્મિક હતો. ત્યાં પછી માછલું બોલી ઉઠ્યું, બકત કી વળતે રામા, હે રામ બગલાના શું વખાણ કરો છો? તેના એ નિષ્કુલ કરતા એણે તમારો કુળનો નાશ કર્યો. સહવાસી વિધાનાતી ચરિત્ર હોય સહવાસીનમ, એ જોડે રહેતો તે જાણે. એમ આ બગલો ભગત નથી, ભગત દેખાય છે. અંદરના ભાવ કેમ છે તે વર્તે છે. હવે પેલા ઋષિને જમાડીને પાછા નીકળવાનું, ઋષિને તો જમાડ્યા, હવે પાછા જાઓ, સીતે જઈએ. વચ્ચે તો જમના મૈયા બે કોઠે વે છે.
દુર્વાસાએ કહ્યું, જમ નદીને કોઠે જઈ કહેજો, દુર્વાસા સદા ઉપવાસી હોય. જમના બે ભાગે થઈ જજો, ઉપવાસી છે. અમારું બધું ખાધું આણે, ખાતા થતો ખાતા નથી, રસ નથી. ડાક્ટર કોઈના પેટના દુઃખ માટે છરી ફેરવે પેટ ઉપર, શા માટે? જીવાડવા માટે. ડાકુ કોઈના ફેર ભરે તો મારવા માટે. સરખી ક્રિયા થતા આશય જુદો છે. કેમ છે તે જોવાનું. આ કુંવારો છે માટે બ્રહ્મચારી નહીં. જનક રાજા રાજ ભોગવતા તથા પણ કેવા કહેવાયા?
વિદેહી
વિદેહી. દેહ છતાં બધે દેહ કૃપાળુ દે એવા વિદેહી હતા.
તેની દશા.
સંસારમાં રહ્યા છતાં બંધાય નહીં.